Welcome back to my video. તો ફરીથી મારા ટકરાટ જેવા વિડીયોમાં સ્વાગત છે. તો આજનો સફર કાંક એવો છે કે જસદણમાં ઓલ્ડ ઓલ્ડ એટલે કે જૂનું રેલવે સ્ટેશન છે, ઓગણીસો ને સિત્તેર વખતનું. દાદાના પગે લાગે નીકળ્યું છે. ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો એન્ટ્રી થઈ ગઈ છે. જોઈજે હો, જોઈજે, નિરાતે નિરાતે આપજે. બસ બસ બસ. તો મિત્રો જોઈ લ્યો જૂનું જસદણનું, જે કહેવાય છે કે ઓગણીસો ને સિત્તેરમાં સ્થાપિત થયું હતું. હાલો અંદર. બીક લાગે એવું. ઉપર નજારો બતાવતો. કાળું ન આવે.
ના ના.
તો ફાઇનલી મિત્રો અહીંયા તો હાંજે બીક લાગે એવું છે. આમ જો પતરા બતરા કાંઈ નથી લે. તો અમે જાય છે એની અંદર. મિત્રો કેવું બીક લાગે એવું છે. મિત્રો અહીં હાંજના તો બીક જ લાગે હો, એ વાત તો ફાઇનલ. અહીંયા કઈ છે જો મિત્રો, આ બધું તૂટી ફૂટી ગયું છે અને આ બધું ખરાબ થઈ ગયું છે. આ જુઓ મિત્રો, બધું હાલત ગંભીર થઈ ગઈ છે. પીઆર ચેમ્બર, પીઆઈ ચેમ્બર છે. ખાલી ખમ છે, કઈ છે નહીં. આ બાજુ આવતો રહેતો. બે એક જ દરવાજા છે, કઈ છે નહીં. આવતો રહે. ફાઇનલી મિત્રો ખાલી ખમ છે, કઈ છે નહીં. અહીંયા ફોટા ફોટા પાડવાનું લોકેશન છે. હાલતા આ બાજુ પાછળ. અહીંયા બધું તૂટી જાય ક્યારેક માથે પડશે. હવે બહાર જાય છે.
જોઈ લ્યો મિત્રો, આ બાજુ હાલ તો તો આખો આટો મારવાનો છે. આમ બહુ નથી જવું. રેલના પાટા ગોઈતા પણ જડ્યા નહીં મિત્રો. એટલું જૂનું છે ને કે વાત જ જવા દ્યો. તો એ બાંધકામ સારું કહેવાય, હજી છે એમ. જોઈ લ્યો મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ તમને એક નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી એન્ડ બાય બાય.